નમસ્કાર. આજે આપણે એક એવા વ્યક્તિત્વ વિશે વાત કરીશું જેમણે પ્રાચીન ભારતમાં પોતાના જ્ઞાનથી એક અલગ જ છાપ છોડી છે, ગાર્ગી વાચકનવી.
હા, ગાર્ગી. એમનું નામ આવે એટલે બુદ્ધિ અને શું કહેવાય, હિંમતની વાત આવે.
બિલકુલ. આપણી પાસે એમના જીવન અને ખાસ કરીને એમના દાર્શનિક વિચારો પર કેટલાક લેખો છે. આજે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે એ સમયમાં, એટલે કે વૈદિક યુગમાં, જે મોટે ભાગે પુરુષ પ્રધાન ગણાતો હતો, ત્યાં ગાર્ગીએ કેવી રીતે પોતાની જગ્યા બનાવી, કેવી રીતે એમણે સ્થાપિત માન્યતાઓને પડકારી અને બ્રહ્મ અને આત્મા જેવા એમ કે ગહન વિષયો પર ચર્ચા કરી.
ખરું. ચોક્કસ. એમનો સમય જુઓ તો ઋગ્વેદ કાળનો છે. બ્રાહ્મણ પરિવારમાં જન્મ થયો એટલે વૈદિક શિક્ષણનું વાતાવરણ તો મળ્યું, પણ એ સમયમાં સ્ત્રીઓ માટે આ બધું, શું કહેવાય, સહેજ નહોતું.
એ જ તો. સમાજની જે ગોઠવણ હતી એમાં સ્ત્રીઓનું સ્થાન મોટે ભાગે ઘર પૂરતું જ રહેતું.
હા, પણ ગાર્ગી એ બધાથી અલગ તરી આવ્યા. એમણે પરંપરાને ફક્ત તોડી જ નહીં,
પણ જ્ઞાનના માર્ગે આગળ વધ્યા. વેદ, દર્શનશાસ્ત્ર, આ બધામાં એમની પકડ જબરદસ્ત હતી.
બરાબર. અને ખાસ કરીને બ્રહ્મ, એટલે કે આ સૃષ્ટિ પાછળનું પરમ સત્ય, અને આત્મા, આ બે વિષયો એમના ચિંતનના કેન્દ્રમાં રહ્યા હોય એવું લાગે છે.
અને આનું સૌથી મોટું ઉદાહરણ તો પેલો યાજ્ઞવલ્ક્ય સાથેનો એમનો સંવાદ છે ને?
હા, બૃહદારણ્યક ઉપનિષદ. એ પ્રસંગ તો ખૂબ જાણીતો છે. રાજા જનકની સભા હતી, મોટા મોટા વિદ્વાનો ભેગા થયા હતા અને ત્યાં યાજ્ઞવલ્ક્ય,
જે એ સમયના સૌથી મોટા જ્ઞાની ગણાતા.
હા, એમને ગાર્ગીએ પડકાર ફેંક્યો. ભરી સભામાં. એ સમયમાં એક સ્ત્રી માટે આ કરવું એમ કે બહુ મોટી વાત હતી.
તો એ સભામાં શું થયું? એમણે શું પૂછ્યું હતો? કયો પ્રશ્ન હતો જે આટલો મહત્વનો બની ગયો?
ગાર્ગીએ ખૂબ જ મૂળભૂત પણ ધારદાર સવાલ પૂછ્યો. એમણે પૂછ્યું, યાજ્ઞવલ્ક્ય, આ જે બધું જ જળ જેવું છે, એટલે કે આ પાણી પર જે બધું ટકેલું છે, એ શેના પર ટકેલું છે? અને પછી એ પ્રશ્નોની હારમાળા ચાલુ રાખી. એક પછી એક સ્તર ઊંડા ઉતરતા ગયા. અને છેલ્લે પૂછ્યું કે આ સમગ્ર બ્રહ્માંડ, આ આખું જગત આખરે શેના પર આધારિત છે? શેમાં ઓતપ્રોત છે? એનો અંતિમ આધાર શું?
વાહ! એટલે કે વાસ્તવિકતાના મૂળ સુધી પહોંચવાનો પ્રયાસ. આ તો સીધો બ્રહ્મના સ્વરૂપ પરનો પ્રશ્ન થયો.
બિલકુલ. આ ખાલી જિજ્ઞાસા નહોતી, પણ જે સ્થાપિત જ્ઞાન હતું એને ચકાસવાનો, એને પડકારવાનો પ્રયાસ હતો.
તો પછી એમના પોતાના વિચારો શું હતા? આત્મા, બ્રહ્મ, આ જગત, એના વિશે ગાર્ગી શું માનતા હતા?
ગાર્ગીનો મુખ્ય ભાર એ વાત પર હતો કે આત્મા જે છે એ ફક્ત આપણા શરીર પૂરતો સીમિત નથી, એ નાનો ટુકડો નથી.
પણ એ તો પેલી અનંત સાર્વત્રિક વાસ્તવિકતા છે ને, જેને આપણે બ્રહ્મ કહીએ છીએ. બસ એનો જ એક અંશ છે, એનાથી અલગ નથી. જેમ સમુદ્ર અને લહેર અલગ નથી, બસ એ જ રીતે આ અદ્વૈતનો વિચાર છે.
અદ્વૈત એટલે કે બે નહીં પણ એક, નોન ડ્યુઆલિટી.
હા, અને આ બહુ ક્રાંતિકારી વિચાર હતો, કારણ કે એનો અર્થ એ થયો કે દરેક જીવમાં જે આત્મા છે એ પરમ સત્યનો જ ભાગ છે.
પણ જો આત્મા અને બ્રહ્મ એક જ હોય તો પછી આપણને આ જુદાપણાનો અનુભવ કેમ થાય છે? આ શરીર, આ મન, એ બધું શું છે? ગાર્ગી આના પર કંઈ કહ્યું?
ઉપનિષદોમાં સામાન્ય રીતે શરીર અને મનને આત્માના સાધન માનવામાં આવ્યા છે, જેનાથી એ અનુભવ કરે છે. પણ ગાર્ગી જેવા ચિંતકોનો ભાર એ હતો કે આત્મા આ શરીર અને મનથી પર છે, એનાથી બંધાયેલો નથી. એટલે મૃત્યુ થાય ત્યારે ફક્ત શરીરનો અંત આવે છે.
આત્માનો નહીં.
ના, આત્મા તો અનંત છે. એ તો બ્રહ્મમાં પાછો ભળી જાય એમ કહી શકીએ. અને મોક્ષ એટલે શું? તો કે આ સત્યને જાણવું, અનુભવવું કે હું એ ફક્ત આ દેહ નથી, પણ પેલું પરમ તત્વ જ છું.
અને આ સમજ ફક્ત જ્ઞાનથી જ આવે એમ.
હા, જ્ઞાન અને ઊંડું ચિંતન, તર્ક, પ્રશ્નો પૂછવા, એ ગાર્ગીનો માર્ગ હતો.
તો એ સમયના બીજા દર્શનો હતા, જેમ કે સાંખ્ય કે યોગ, એનાથી ગાર્ગીના વિચારો કઈ રીતે જુદા પડતા હતા?
સારો મુદ્દો છે. જો, સાંખ્ય દર્શન શું કહે છે? પ્રકૃતિ એટલે કે પદાર્થ અને પુરુષ એટલે કે ચેતના. આ બે અલગ તત્વો છે, એટલે એ દ્વૈતવાદ થયો.
બરાબર, બે અલગ વસ્તુઓ.
જ્યારે ગાર્ગીનો ઝોક સ્પષ્ટપણે અદ્વૈત તરફ હતો, આત્મા અને બ્રહ્મની એકતા. અને યોગ દર્શનની વાત કરીએ તો એનો મુખ્ય ભાર મન અને ઇન્દ્રિયો પર સંયમ, ધ્યાન, સાધના એના પર છે.
હા, પ્રેક્ટિકલ પાસું વધારે છે.
જ્યારે ગાર્ગીનો માર્ગ મુખ્યત્વે જ્ઞાનનો હતો, તર્ક અને ચિંતન દ્વારા સત્ય સુધી પહોંચવાનો, પ્રશ્નો પૂછીને.
એક વાત મેં સાંભળી છે કે ગાર્ગીની આ પ્રશ્નોત્તરીની પદ્ધતિ અને પશ્ચિમના ફિલોસોફર સોક્રેટીસની પદ્ધતિમાં સામ્યતા જોવા મળે છે.
હા, એ સરખામણી થાય છે અને એ રસપ્રદ પણ છે. બંને સત્યની શોધ માટે સંવાદ અને પ્રશ્નોનો ઉપયોગ કરતા હતા. શું કહેવાય, ડાયલેક્ટિક મેથડ જેવું. ફરક મુખ્ય વિષયનો હતો. સોક્રેટિસનું ધ્યાન મોટે ભાગે નીતિશાસ્ત્ર પર હતું. સારું શું, ખરાબ શું, સદ્ગુણ શું.
Right, ethics.
જ્યારે ગાર્ગીનું ફોકસ હતું તત્વમીમાંસા પર, મેટાફિઝિક્સ. વાસ્તવિકતા શું છે, બ્રહ્મ શું છે, આત્માનું સ્વરૂપ શું. પણ હા, બંને પોતપોતાના સમાજમાં પ્રચલિત માન્યતાઓને પ્રશ્નો પૂછીને વિચારવાની નવી દિશા જરૂર આપી.
તો આપણે અંતમાં કહી શકીએ કે ગાર્ગીનો વારસો શું છે? એમનું મહત્વ શું ગણાય?
ગાર્ગી ફક્ત એક વિદ્વાન સ્ત્રી ન હતા, એક પ્રતીક છે બુદ્ધિનું, હિંમતનું અને સત્યની નિરંતર શોધનું.
એમણે સાબિત કર્યું કે જ્ઞાન પર કોઈનો ઇજારો નથી હોતો, લિંગ કે જાતિનો તો નહીં જ.
સાચી વાત છે.
એમના અદ્વૈત ચિંતને અને પ્રશ્ન પૂછવાની પદ્ધતિએ પછીના દાર્શનિકો જેમ કે શંકરાચાર્ય, એમના પર પણ ક્યાંક ને ક્યાંક પ્રભાવ પાડ્યો હશે. અને સૌથી મોટી વાત, એમણે આવનારી પેઢીઓ માટે, ખાસ કરીને સ્ત્રીઓ માટે એક પ્રેરણા પૂરી પાડી કે જ્ઞાનના માર્ગે ચાલવું શક્ય છે અને જરૂરી પણ છે.
ખરેખર, ગાર્ગી વાચકનવીની વાત સાંભળીને લાગે કે એમની કહાણી ફક્ત ઇતિહાસ નથી, પણ આજે પણ એટલી જ પ્રસ્તુત છે. જ્ઞાનની ભૂખ અને પ્રશ્નો પૂછવાની હિંમત હોય તો કોઈ બંધન રોકી શકતા નથી. એમણે બ્રહ્મ અને આત્માના જે ગહન રહસ્યો પર વિચાર કર્યો એ આજે પણ આપણને વિચારતા કરી દે છે.
અને કદાચ આજના સમય માટે એક વિચાર મૂકી શકાય. અત્યારે માહિતીનો યુગ છે. ચારે બાજુથી આપણને કેટલા બધા વિચારો, માન્યતાઓ, અભિપ્રાયો મળે છે.
હા, માહિતીનો ધોધ છે.
તો આવા સમયે ગાર્ગીની જેમ મૂળભૂત પ્રશ્નો પૂછવાની કે આ ખરેખર શું છે, આનો આધાર શું છે, અને જે સ્થાપિત ધારણાઓ છે એને પડકારવાની હિંમત રાખવી એ કેટલું મહત્વનું છે. શું આપણે પણ જ્ઞાનની આવી ઊંડી શોધ માટે થોડી વધુ જિજ્ઞાસા કેળવી શકીએ? એ વિચારવા જેવું ખરું.